જય ભવાની જય ભવાની જય ક્ષેત્ર ધર્મ ખાસ કરીને અત્યારે દરેક સમાજ એ આપણા ખભો થી ખભો મિલાવીને જયારે ચાલી રહ્યું છે ત્યારે આણંદના અને પૂરા ગુજરાતના વાણંદ સમાજના પ્રમુખ શશી પારેખ અહીંયા ઉપસ્થિત થયા છે અને શશિ પારેખે પણ આપણને સમર્થન આપ્યું છે શશી પારેખ જરાક ઊભા થાય એટલે બધાને દેખાઈ જાય તમામ ક્ષત્રિય સમાજ શશિ પારેખનો ખૂબ ખૂબ આભાર માને છે અને મારા પુરોગામી વક્તા બંને ચાવડા સાહેબે પીટી જાડેજા સાહેબે ખૂબ સુંદર વાત કરી છે એટલે એ વાતને હું રિપીટ પણ નહીં કરું

તમે જે વાણી વિલાસ કર્યો અને વાણી વિલાસ ને કરે જે રીતે મારા પુરોગામી વક્ત કીધું એમ કે એના જીભે કહી શકાય કે સરસ્વતીજી બિરાજમાન થયા અને એ સરસ્વતીજીએ એમને ભૂલ કરાવી જે રીતે મંથરા કઈ કઈ જે ઉદાહરણો આપ્યા એ જ રીતે એમની વાત પણ ખૂબ સાચી છે એટલે આગળના દિવસમાં આપણે જે વાત હવે ધ્યાનમાં રાખવાની છે એ એ છે કે આપણે ક્ષત્રિય સમાજે અને અહીંયા ઉપસ્થિત તમામ વર્ગના વર્ણના તમામ લોકોને કહેવાનું કે ક્ષત્રિય સમાજનો તો આક્રોશ છે જ એમાં ના જ નથી પરંતુ છેલ્લા પાંચ વર્ષમાં છેલ્લા દસ વર્ષમાં થયેલા તમામ ભ્રષ્ટાચારોને યાદ કરજો તમારા યુવાન ભાઈઓ બહેનો સાથે જે ભવિષ્ય સાથે જે ચેડા થયા છે એ પેપર લીકેજને પણ યાદ કરજો તમારા ભવિષ્ય સાથે જ્યાં પુલ દુર્ઘટનાઓ થઈ એને પણ યાદ કરીને વોટ આપવા જજો આ સાત તારીખ એ આપણા માટે દશેરા છે દશેરા આ સાત તારીખે આપણે બધાએ સવારના સાત વાગે કેસરિયા પહેરી અને કેસરિયા કરવાના છે બોલો કરશો ને પાકું તો વાંધો નહીં એટલે ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો એવું કહેતા હોય છે અને જે રીતે ચાવડા સાહેબે પણ વાત કરી કે ક્ષત્રિય સમાજ શું કરી લેવાનો તો આ ક્ષત્રિય સમાજ છે જ્યારે એની અસ્મિતાની વાત આવે જ્યારે સ્વાભિમાનની વાત આવે જ્યારે સ્વમાનની વાત આવે ત્યારે ત્યારે આ ક્ષત્રિય સમાજે એક જ વ્યવહાર કર્યો છે અને વ્યવહાર છે માથા દેવાનો માથા લેવાનો ક્યાંય રોટી બેટી ના વ્યવહાર નથી કર્યા પરસોત્તમ ભાઈ એટલે પરસોતમભાઈ ભાઈ જે ભાકા ભોતદારી કરે છે તો એને પણ કહેવાનું કે તમે ક્ષત્રિય સમાજ નો ઇતિહાસ નો વાંચ્યો હોય તો વાંચી લેજો પેલા અને ક્ષત્રિય સમાજે આ દેશની ની અખંડિતતા માટે દેશ એકીકરણ માટે જે પોતાની પાસે દેશી રજવાડા હતા ઉપર કાશ્મીર નું જયસિંહ થી લઈ નીચે ત્રાવણકોર સુધીના તમામ દેશી રજવાડાઓ એક હાકલ પડી ત્યારે આ દેશને એકીકરણ માટે સમર્પિત કરી દીધા છે છે અને તમે ટિકિટ નથી આપી શકતા આ તકલીફ પડે આપણે જે રીતે આ જે ક્રાંતિકારી ભૂમિ છે ત્યાંથી શપથ પણ લેવાના છે કેમ કે આ દેશ જેટલો ગાંધીજી છે એટલો જ વીર ભાતીજી પણ છે બોલો ભાતીજી મહારાજની ની ભાતીજી મહારાજની ની ભાતીજી મહારાજની ની અને સાત તારીખે કેસરિયા પહેરી સવારે સાત વાગે આપણે કેસરિયા કરવાના છે આ વાત ભૂલાય નહીં અને એક વાત હંમેશા યાદ રાખજો કે આ ક્ષત્રિય સમાજ છે આ ક્ષત્રિય સમાજે લોહી પીધું નથી લોહી

દાતારીના ઉદાહરણ કોને કહેવાય જોવા તો આવજો અઢારસો પાદર હતા અમારા સર કૃષ્ણકુમાર સિંહજી પાસે અને જ્યારે દેશના એકીકરણમાં સરદાર પટેલ સાહેબ આવ્યા ત્યારે એટલી જ વાત કરી બાપુ જરૂર છે ત્યારે એક સમય કે એક સેકન્ડ વરનો વિચાર નથી કર્યો અને પોતાના અઢારસો ને એક દેશ માટે સમર્પિત કરી દીધા હોય ત્યારે એ દાતારીના ઉદાહરણ મારે ક્યાંથી લેવા જવા પડે એમ નથી તમે તો અમારો કેસરીય ધ્વજ પણ લઈ ગયા છો તમે આ હિન્દુત્વની જે વાત કરો છો એ હિન્દુત્વ ટકાવવા માટે આ દેશના સીમાડાની રક્ષા કરવા માટે અમે અમારા લીલા માથાઓની આહુતિ આપી છે આ સોમનાથની જે ધજા જે અત્યારે ફટાકા મારે છે એ હજારો હમીરજી ગોહિલ જેવા ક્ષત્રિય યુવાનોએ પોતાના લોહીથી સિંચન કર્યું છે એટલે તમે અમને હિન્દુત્વના પાઠ ન શીખવાડતા આગળના દિવસોમાં કદાચ પરસો કદાચ પરસોત્તમ ભાઈ જો રાજકોટ ની રેલી નો જોઈ હોય તો કેવા માંગીએ રેલી જોઈ લેજો કે રેલી નથી આ રેલી નથી આ રેલો છે અને પરસોત્તમ ભાઈ તમારો પગ નીચે આવેલો છે અને હવે કહું

આંદોલનનો 7 તારીખે પેલો પડાવ છે એટલે આ 7 તારીખે જ્યારે પેલો પડાવ છે ત્યારે આપણે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ લોભ લાલચ કે માં નથી આવવાનું કોઈ ગમે એવી લાલચ આપે ત્યારે કોઈ ચપલાની વાત કરે કોઈ ચવાણાની વાત કરે તો યાદ રાખજો કે ક્ષત્રિય સમાજનું જે સ્વાભિમાન નારી શક્તિનું જે અપમાન થયું છે એ અપમાનનો બદલો હવે બદલાવથી લાવવાનો છે આ અપમાન બદલો હવે પરિવર્તન લાવવાનો છે બાકી આગળના દિવસોમાં પછી જોવા જેવી એ થશે અને ઘણું બધું આગળ વધારવાનું છે છેલ્લી વાત કરી અને મારી વાણીને વિરમું છું કારણ કે સમય મર્યાદા છે આપણી પાસે રાજસ્થાનથી મહિપાલસિંહ મકરાણા પણ ઉપસ્થિત થયા છે અને બહુ સુંદર અહીંયા વાત બધી જ થઈ ગઈ છે એટલા માટે છેલ્લી વાત કે વડે નહીં કઈ ગેંગે ફેફે કે ફેફે કરવાથી વડે નહી કઈ ગેંગે કે ભેભે કરવાથી અરે ઘડી શણગાર મર્દો નો સજીલ્યો તો મજા છે અને મજા કઈક ઓર આવે જો કાયર વેશ મુકો તો અને કદમ બે કાળ સામે ભરી લ્યો તો મજા છે એટલે હવે આગળના દિવસોમાં આપણે ચોક્કસપણે એકજૂટ થઈ આ એકતાને ટકાવી રાખીએ કોઈ શકુની વેળા કરે કોઈ દુશાસન વેળા કરે કોઈ વેડા કરે તો એની કોઈની વાતમાં મહેરબાની કરીને ક્યાંય ન આવીએ આ સમિતિ ઉપર સંગઠનો ઉપર આપણે વિશ્વાસ કરીને ચાલીએ બસ એટલી જ મારી વિનંતી છે જય હિન્દ જય ભારત જય માતાજી જય ભવાની